આપણે મિત્રો પ્લે સ્ટોરમાંથી લીધેલું છે. હવે મિત્રો આપણે અપડેટ આવ્યું છે તો પ્લે સ્ટોરમાંથી જ મિત્રો આપણે અપડેટ કરવાનું હોય છે. તો મેં તો મિત્રો પ્લે સ્ટોરમાંથી કેપકટ ડાઉનલોડ કરેલું છે અને કદાચ તમારામાં પ્લે સ્ટોરમાં ડાઉનલોડ ના થતું હોય તો આ કેપકટને મિત્રો કઈ રીતે ડાઉનલોડ કરવું ને એ પણ હું તમને આ વિડીયોમાં શીખડાવીશ. તો વિડીયોમાં તમે અંત સુધી બન્યા રહેજો. પહેલાં તો હું મિત્રો પ્લે સ્ટોરને ખોલી લઉં છું. તો અહીંયા મિત્રો મેં પ્લે સ્ટોરને ખોલી લીધું છે અને અહીંયા હું સર્ચમાં જઈ અને કેપકટ મિત્રો લખવાનો છું. અહીંયા કેપકટ આટલું લખ્યું છે મિત્રો. તો અહીંયા તમે જોઈ શકો છો, કારણ કે મારે તો મિત્રો અપડેટ આવ્યું હતું તો મેં અપડેટ કર્યું એટલે ફરીથી મિત્રો ઇન્સ્ટોલ થવાનું ચાલુ થઈ ગયું છે. હવે થોડીક જ વારમાં આપણે આ અપડેટ થઈ જશે. અને મિત્રો આ 170 MBનું છે અને આને મિત્રો આપણે પ્લે સ્ટોરમાંથી ડાઉનલોડ કરવું પડે છે. અને પ્લે સ્ટોરમાંથી ઘણા બધા મિત્રોને પ્લે સ્ટોરમાંથી મિત્રો ડાઉનલોડ નથી થતું, તો આને કઈ રીતે ડાઉનલોડ કરવું ને એ હું તમને આ વિડીયોમાં શીખડાવવાનો છું. એટલે વિડીયો તમે અંત સુધી જોતા રહેજો, એટલે તમને દરેક પ્રકારની માહિતી મળી જશે કે કેપકટ આપણા પ્લે સ્ટોરમાંથી કેવી રીતે ડાઉનલોડ કરવું. તમે મિત્રો ઉપર પણ જોઈ શકો છો, જો અહીંયા તમને દેખાતું હશે તો અહીંયા કેપકટ આપણે મિત્રો ડાઉનલોડ થઈ રહ્યું છે, તમે જોઈ શકો છો. તમારે જો પ્લે સ્ટોરમાંથી ડાઉનલોડ કરવું હોય ને તો મિત્રો આને એક સેટિંગ કરવું પડે છે પ્લે સ્ટોરમાં, અને કઈ જગ્યાએ મિત્રો સેટિંગ કરવાનું છે ને એ બધું હું તમને આ વિડીયોમાં સમજાવીશ. એટલે તમે તમારા જાતે પ્લે સ્ટોરની અંદર તમે આ એપ્લિકેશન કેપકટને ડાઉનલોડ કરી લેશો પ્લે સ્ટોરની અંદર, બરાબર? તો આપણે જોઈ લઈએ કેપકટ મિત્રો કેટલું ડાઉનલોડ થયું છે. પાછું આપણે કેપકટ અહીંયા લખશું તો અહીંયા તમે જોઈ શકો છો થોડીક જ વારમાં આપણે કેપકટ મિત્રો ડાઉનલોડ થઈ જશે. અને એકવાર તમે કેપકટનો યુઝ કરશો એટલે તમે કેપકટ જ યુઝ કરશો. કોઈ પણ એપ્લિકેશનનો ઉપયોગ કરતા હોય એડિટિંગ માટે, વિડીયો માટે, તો તમે ઓનલી કેપકટનો જ યુઝ કરશો. થોડુંક નેટ સ્લો આવે છે એટલે મિત્ર થોડીક વાર લાગશે આ કેપકટ ડાઉનલોડ થવામાં. કેપકટને મિત્રો યુઝ કરવા માટે આપણે ઘણા બધા મિત્રો સેટિંગ કરવા પડે છે અને પછી આપણે કેપકટ યુઝ કરી શકીએ છીએ. કારણ કે આપણા ઇન્ડિયામાં પણ તમે જો કેપકટને મિત્રો સર્ચ મારશો ને એટલે તમારે કેપકટ આ નહીં આવે 2026 વાળું. અહીંયા તમે જોઈ શકો 2026 મિત્રો લખેલા છે કેપકટ ઉપર. તમે સર્ચ મારશો એટલે તમારે કેપકટ આવશે પણ બીજા આવશે, 2026 વાળું ઓરિજિનલ કેપકટ તમને જોવા નહીં મળે.
કારણ કે આપણા ઇન્ડિયામાં મિત્રો કેપકટ બેન્ડ છે. આના માટે આપણે એક ટ્રીક લગાવવી પડે છે પ્લે સ્ટોરમાંથી ડાઉનલોડ કરવા માટે. અને હવે એ ટ્રીક શું છે ને એ જ તમને હું આ વિડીયોમાં સમજાવીશ. અને એકવાર મિત્રો આ ડાઉનલોડ થઈ જાય પછી આપણે આગળ બીજું કામ કરીએ કે બીજું કામ શું કરવાનું છે એ બધું કામ તમને હું આ વિડીયોમાં સમજાવીશ. ભલે વિડીયો થોડોક લાંબો થશે પણ તમને દરેક પ્રકારની માહિતી મળી જશે. કેપકટ ડાઉનલોડ કરવાથી અને યુઝ કરવા સુધી બધો પ્રોસેસ તમને આ વિડીયોમાં તમને સમજાવીશ હું. તો આપણે અત્યારે 99% થઈ ગયા છે, 1% મિત્રો બાકી છે. 1% આવે એટલે આપણે આને ખોલી લઈએ અને જોઈ લઈએ નવા અપડેટ પછી કેવી સિસ્ટમ આવી છે, શું શું ફીચર આવ્યા છે. કેપકટ ઇન્સ્ટોલ થઈ રહ્યું છે, તમે જોઈ રહ્યા છો, ડાઉનલોડ પૂરું થઈ ગયું છે. અહીંયા મિત્રો તમે જોઈ શકો છો આપણું કેપકટ મિત્રો ઇન્સ્ટોલ થઈ ગયું છે અને અહીંયા મિત્રો ઓપન પણ આવી ગયું છે, તમે જોઈ શકો છો. તો અહીંયાથી મિત્રો હું અત્યારે ઓપન કરી લઉં છું. તો અહીંયા મિત્રો આ પ્રકારનો લોગો લઈ રહ્યો છે, 2026નું છે મિત્રો. આ કેપકટ આપણે અપડેટ કર્યું છે, તો આમાં નવા નવા ફીચર શું આવ્યા છે એ પણ હું તમને સમજાવી દઉં. તો અહીંયા તમે જોઈ શકો છો આપણને ફીચર મિત્રો પહેલાં મળ્યા હતા એ જ ફીચર આમાં લાગે છે. તો નવા ફીચર આવ્યા હોય તો તમને હું કહીશ આમાં, કારણ કે 2026નું નવું અપડેટ મિત્રો આવી ગયું છે આ. તો મને તો હજુ એવા કંઈ ફીચર લાગતા નથી કે જે ફીચર નવા અપડેટ થયા હોય કે નવા ફીચર આવ્યા હોય. તો આ ફીચર મિત્રો પહેલાં પણ હતા, એટલે ફીચર તો મિત્રો એને રહ્યા છે, પણ નવું મિત્રો અપડેટ આવી ગયું છે, એટલે કે નવું વર્ઝન આવી ગયું છે. તો હવે મિત્રો આપણે વાત કરીશું કે આપણે પ્લે સ્ટોરમાંથી કેપકટને કઈ રીતે ડાઉનલોડ કરવું. ઘણા બધાનો એ જ પ્રોબ્લેમ છે કે પ્લે સ્ટોરમાંથી સર્ચ તો કરે છે અને પ્લે સ્ટોરમાં આવતું નથી. હવે જો અહીંયા પણ આપણે કેપકટ આવી ગયું છે, કારણ કે મારે તો પહેલેથી મિત્રો કેપકટ હતું જ તે, એટલે મેં કેપકટને ઇન્સ્ટોલ કર્યું એટલે આ પ્રકારનો મિત્રો લોગો આવી ગયો છે 2026નો. અહીંયા તમે જોઈ શકો છો 2026નો લોગો આવી ગયો છે. તમે પણ ટ્રાય મારી હશે કેપકટને ડાઉનલોડ કરવા માટે પ્લે સ્ટોરમાંથી, અને પ્લે સ્ટોરમાંથી મિત્રો તમારે ડાઉનલોડ નહીં થયું હોય તો ચાલો વધુના સમય લેતા તમને સમજાવી દઉં કે પ્લે સ્ટોરમાંથી કેવી રીતના ડાઉનલોડ કરવાનું છે. કારણ કે વિડીયો તો મિત્રો લાંબો થશે જ તે, કારણ કે બધી માહિતી આ વિડીયોમાં તમને મળી જશે. અને અમારી યુટ્યુબ ચેનલ પર જો તમે નવા આવ્યા હોય ને તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબર કરી દેજો. તો આપણે ચાલો ચાલુ કરીએ કે કઈ રીતે પ્લે સ્ટોરમાંથી ડાઉનલોડ કરવું. અહીંયા મેં મિત્રો પ્લે સ્ટોર મિત્રો ખોલી લીધું છે અને પ્લે સ્ટોર ખોલ્યા પછી તમારો જે લોગો છે મિત્રો અહીંયા કારણે તમારે ક્લિક કરી લેવાનું છે. જો આવી રીતના ક્લિક કરશો એટલે તમને આ પ્રકારનું તમને જોવા મળી જશે. અને પછી તમારે અહીંયા કણે નીચે સ્ક્રોલ કરી લેવાનું છે અને જેવું તમે સ્ક્રોલ કરશો અહીંયા તમને સબસ્ક્રિપ્શનનું ઓપ્શન જોવા મળી જશે, પેમેન્ટ એન્ડ સબસ્ક્રિપ્શન. એટલે કોઈ આપણે આનું સબસ્ક્રિપ્શન નથી લેવાનું કે કોઈ આપણે પૈસા નથી દેવાના, એવી કંઈ ચિંતા કરવાની નથી, બરાબર? અને ખાસ કરી અને તમને એવું લાગતું હોય તો તમારે બીજી જીમેલ આઈડી બનાવી લેવાની, બરાબર? જો તમારી આ જીમેલ આઈડીમાં એવી ખાસ હોય તો તમારે બીજી નવી જીમેલ આઈડી બનાવી લેવાની, બરાબર ને? તો પછી અહીંયા તમારે ક્લિક કરી લેવાનું છે, દેખાશે પેમેન્ટ મેથડ, ત્યાં તમારે ક્લિક કરી લેવાનું છે. એટલે કોઈ આમાં મિત્ર ચિંતા કરવાની કોઈ જરૂર નથી મિત્ર, આમાં કોઈ તમારા પૈસા પૈસા નહીં કપાય, બરાબર? અને એવું લાગે તો તમારે એક બીજી ઈમેલ આઈડી ક્રિએટ કરી લેવાની, એટલે કંઈ ચિંતા કરવાની કંઈ જરૂર નથી. અહીંયા પછી તમે નીચે તમે જોઈ શકો છો મોર પેમેન્ટ સેટિંગ, હાવ નીચલું ઓપ્શન છે, તમારે અહીંયા કણે ક્લિક કરી લેવાનું છે. અહીંયા તમને ત્રણ લાઈન જોવા મળી જશે, તમારે અહીંયા કણ ટીક કરવાનું છે. જેવું તમે અહીંયા ટીક કરશો એટલે તમને અહીંયા કણે સેટિંગ દેખાશે. સેટિંગ દેખાય અહીંયા તમારે ક્લિક કરી લેવાનું છે. અહીંયા તમારું નામ જોવા મળી જશે અને અહીંયા આપણે ઇન્ડિયા કન્ટ્રી છે, તો આપણી ઇન્ડિયા કન્ટ્રીમાં તો આપણે કેપકટ બેન છે, તો આપણે અહીંયા કણે કેનેડા સેટ કરવાનું છે. જો આવી રીતના તમે અહીંયા ટચ કરશો એટલે આમાં મિત્રો આપણે કેનેડા ગોતી લેવાની છે. કેનેડાની કન્ટ્રી જે મિત્રો આવે એ કન્ટ્રી આપણે રાખી દેવાની છે આમાં. જો અહીંયા તમને બતાતી છે કેનેડા, આવડી આ કન્ટ્રીને આપણે સિલેક્ટ કરી લેવાની છે. અહીંયા કણે અહીંયા આપણી કેનેડા કન્ટ્રી મિત્રો આવી ગઈ છે અને અહીંયા આપણે એડ્રેસમાં લખવાનું રહેશે એ બી અને સી, એ બી સી લખી નાખવાનું. એડ્રેસ લાઇન 2માં આપણે લખવાનું રહેશે એક્સ વાય અને ઝેડ, આટલું મિત્રો લખી લેવાનું છે. અહીંયા મિત્રો આપણે લખવાનું રહેશે રીચ મોડ રી, તો અહીંયા મેં રીચ મોડ મિત્રો લખી લીધું છે. અને અહીંયા આપણે આ સેટ કરી લેવાનું છે બ્રિજ કોલમિયા, બરાબર? અને પછી આપણે તેનો આપણે પિનકોડ નાખવાનો રહેશે. ખાસ મિત્રો આ પિનકોડ તમે નાખશો ને તો પહેલાં તમારે જો અહીંયા તમે જોઈ લેજો વી V7A5E5. તો મિત્રો, આટલું તમારે અહીંયા કણે સિલેક્ટ કરી લેવાનું છે, તમે જોઈ લેજો. અને પછી તમારે અહીંયા કણે સેવ ઉપર ક્લિક કરી લેવાનું છે. આવી રીતના મિત્રો આવે તો અહીંયા મિત્રો આપણે કંઈ જોડવાનું નથી, બરાબર? આનું મિત્રો અહીંયા કોઈ કામ નથી. ખાસ મિત્રો અહીંયા આપણે જોવાનું છે. તો અહીંયા આપણે જો રીચ મોડ અને કેનેડા મિત્રો આપણે સેટ કરી લીધું. તો અહીંયા મિત્રો આપણે સેવ થઈ ગયું છે, એટલે હવે અહીંયાથી આપણે હવે બહાર નીકળી જવાનું છે. અહીંયા કંઈ નથી કરવાનું. અને હજુ આપણે એક મિત્રો સેટિંગ કરવાનું છે અને કઈ જગ્યાએ સેટિંગ કરવાનું છે ને એ આ વિડીયોમાં બન્યા રહેજો, એટલે બધી તમને માહિતી મળી જશે.
આપણી પ્રોફાઇલનો લોગો છે ઉપર, અહીંયા આપણે ક્લિક કરવાનું રહેશે. ક્લિક કર્યા પછી આપણે થોડુંક નીચે સ્ક્રોલ કરી લેવાનું છે અને અહીંયા તમને સેટિંગ જોવા મળી જશે. સેટિંગ અહીંયા તમારે ક્લિક કરવાનું રહેશે. અહીંયા તમને પહેલું જ મિત્રો ઓપ્શન જોવા મળી જશે ગ્રેનલ, તમારે અહીંયા કણે ક્લિક કરવાનું રહેશે. પછી તમને અહીંયા બીજું જોવા મળી જશે. અહીંયા તમે જોઈ શકો છો એકાઉન્ટ એન્ડ ડિવાઇસ, બરાબર? તમારે અહીંયા કણે ક્લિક કરવાનું રહેશે. અહીંયા તમારે એલાવ કરી લેવાનું છે, બરાબર? અને અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા તમને ઇન્ડિયા બતાવશે અને કેનેડા બતાવશે. તો તમારે અહીંયા કણે કેનેડા સેટ કરવાનું છે, કારણ કે મેં અહીંયા કણે નવી જ આઈડી બનાવી હતી એટલે મને અહીંયા ઇન્ડિયા નથી બતાવ્યું. અને તમને ઇન્ડિયા કદાચ સર બતાવશે અને કેનેડા પણ બતાવશે. અને કારણ કે આપણા ઇન્ડિયામાં કેપકટ બેન્ડ છે, બરાબર? એટલે ઇન્ડિયાનું તમે રાખશો તો કેપકટ તમારે પ્લે સ્ટોરમાં નહીં આવે. તમારે અહીંયા કણે કેનેડા સેટ કરી લેવાનું છે, બરાબર? તો મેં પહેલાંથી અહીંયા ટીક માર્ક કરેલું છે અને તમારે અહીંયા કણે ટીક માર્ક કરી લેવાનું છે. આ કામ તમારે અહીંયા કરી લેવાનું છે. અને હજુ તમારે બે કામ કરવાના છે અને એ કામ તમારે શું કરવાના છે ને એ પણ હું તમને સમજાવી દઉં છું. અહીંયા તમને સર્ચ દેખાતું હશે, તમારે અહીંયા કણે ક્લિક કરવાનું રહેશે સર્ચમાં અને અહીંયા તમારે લખવાનું રહેશે VPN. અહીંયા તમારે લખવાનું રહેશે VPN. આટલું તમે લખી અને સર્ચ મારશો પછી તમારે નીચે થોડુંક સ્ક્રોલ કરી લેવાનું છે. આમાંથી તમને જે કંઈ સારું લાગે વીપીએન, બરાબર. મારે તો મિત્રો આ મેં ડાઉનલોડ કરેલું છે, ઇન્સ્ટોલ કરેલું છે, તમે જોઈ શકો છો. તો તમારે કોઈ પણ તમને સારું વીપીએન લાગે એ વીપીએન તમારે અહીંયાથી ડાઉનલોડ કરી લેવાનું છે. અને મેં તો મિત્રો આ વીપીએન ડાઉનલોડ પહેલેથી કરેલું છે, કારણ કે આપણે જે લોકેશન મિત્ર ઇન્ડિયાનું હોય એને ચેન્જ કરવા માટે આપણે આ વીપીએન ચાલુ કરવું પડે છે. આ વીપીએન આપણે ચાલુ કરશું તો અહીંયા જ આપણે કેપકટ આપણે પ્લે સ્ટોરમાંથી ડાઉનલોડ કરી શકશું. જો વીપીએન ચાલુ નહીં હોય તો તમે કેપકટ ડાઉનલોડ નહીં કરી શકો. અહીંયા જો હું કેપકટ લખું છું, કારણ કે મારે તો અત્યારે વીપીએન ચાલુ છે, એટલે મિત્રો અહીંયા કણે આવી જાય, તમે જોઈ શકો છો. અને જો વીપીએન બંધ હોય તો મિત્રો કેપકટ પણ નહીં આવે. અહીંયા તમે જોઈ શકો છો ઉપર, તો અહીંયા મારે જો વીપીએન મિત્ર ચાલુ છે, અહીંયા તમે જોઈ શકો છો વીપીએન મિત્ર ઓન છે કેનેડાનું, તમે જોઈ શકો છો. એટલે વીપીએન મિત્ર આપણે ચાલુ રાખવું ફરજિયાત છે. અને જ્યારે તમે કેપકટને મિત્ર ખોલો ત્યારે પણ તમારે વીપીએન મિત્ર ચાલુ જ રાખવું પડશે, કારણ કે જે લોકેશન આપણે કેનેડાનું છે તે કેનેડા સેટ કરી લેવાનું છે. કોઈ પણ લોકેશન તમે લઈ શકો છો ઇન્ડિયા સિવાયનું, કારણ કે આપણા ઇન્ડિયાનું જે લોકેશન છે તે કેપકટમાં બેન્ડ છે. તે માટે આપણે કેપકટનો યુઝ પણ નહીં કરી શકીએ અને કેપકટ મિત્ર ડાઉનલોડ પણ નહીં કરી શકીએ. હવે મિત્રો, તમે વિડીયોમાં સમજી ગયા છો કે કેપકટને યુઝ કરવા માટે આપણે વીપીએનની જરૂર પડી શકે છે અને મેં તમને કીધા એ સેટિંગ તમારે કરવા પડે છે ફરજિયાત, ત્યાં જ તમારા મોબાઈલમાં તમે કેપકટને ડાઉનલોડ કરી શકશો પ્લે સ્ટોરમાંથી. અને અમારો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને સબસ્ક્રાઈબર પણ કરી દેજો, તેથી તમને આવા દરેક વિડીયોની અપડેટ મળતી રહે. તો મળીશું એક નવા વિડીયો સાથે, નવા ટોપિક સાથે. Bye bye.